રાજકોટના મેયરની ગાડી વિવાદ મામલે મેયર નયનાબેન પઢારીયાની પ્રતિક્રિયા સામે આવી છે. તેઓએ જણાવ્યું કે, પવિત્ર સ્થળ છે એટલે હું પ્રયાગ ગઈ હતી. સમાજને લઈને કોઈ ટાર્ગેટ કરવાની જરૂર નથી. જે સત્ય હકીકત હતી એ મેં જાહેર કરી છે. આ વિવાદ વિશે મેયરે સ્પષ્ટતા આપતા જણાવ્યું કે તેઓ કોઈપણ રીતે ભેદભાવ કે સમુદાય વિશેષને ટાર્ગેટ કરવાની ભાવના રાખતા નથી.
આપનું શું કહેવાનું થાય છે?
આમ જોઈએ તો કુંભનું સ્નાન છે એનું ખૂબ મહત્ત્વ રહેલું છે. ત્યારે એક આપણા ધર્મ સાથે જોડાયેલું આ સ્નાનનું મહત્ત્વ હોય અને અંદરથી મને ઈચ્છા થઈ કે ભાઈ મારે પણ જવું છે, તો હું સ્નાન કરવા માટે પ્રયાગ ગઈ. પણ મને એવું લાગે છે કે હું તો જાહેર જીવનથી ઘણા વર્ષોથી સંકળાયેલી છું, મારો પરિવાર પણ જાહેર જીવનની અંદર સંકળાયેલો હોય, તો આમાં સમાજને કોઈ ટાર્ગેટ કરવાનું મને લાગતું નથી. કેમ કે ભાઈ જે બનાવ બન્યો હતો એનું આપણે સત્ય અને સાચી હકીકત જે હતી એ મેં રજૂ કરી દીધી છે. પણ જે કાંઈ આંકડાકીય ભૂલ હોય એ તો સ્વાભાવિક છે, પણ આ મુદ્દો એક સમાજ તરીકે ક્યારેય આપણે લેવો ન જોઈએ, કેમ કે આ વ્યક્તિગત વાડો સમાજનો બની જાય છે. આમાં આપણે ન પડતા દેશનો વિકાસ, રાજકોટનો વિકાસ આપણે સારી રીતે કેમ કરી શકીએ એના સૂચનો જો આપણે સૌ આપીએ તો મારી દ્રષ્ટિએ એવું સારું લાગશે કે જે બનાવ જે કાંઈ હોય એનું આપણે પૂર્ણવિરામ લાવવો જોઈએ. સમાજના છે એ કોઈ પણ સમાજના હોય, એમાં મને કોઈ સમાજની દ્રષ્ટિએ કોઈ ઈરાદાપૂર્વક કાંઈ હોય એવું મને લાગતું નથી. કદાચ બે રૂપિયાનો ભાવ છે એ કદાચ જાણ બહાર હોય અને બોલાઈ ગયું હોય તો એમાં સમાજને આપણે ટાર્ગેટ ન કરીએ. હર હંમેશ પાટીદાર સમાજ બધાની સમાજની સાથે વણાયેલો સમાજ છે અને જોડાયેલો સમાજ છે. ત્યારે હું એક મેયર તરીકે કુંભમાં સ્નાન કરવા ગઈ તો હુકમ પ્રમાણે ગઈ છું અને તેનું બિલ જે થઈ હતું તે બિલ પણ મેં રજૂ કરી દીધું છે અને ભરપાઈ પણ કરી દીધું છે. એટલે આ બાબતનો મુદ્દો સમાજ છે, પાટીદાર સમાજ સર્વ સમાજની સાથે વણાયેલો અને જોડાયેલો છે.
બેન, આપ માનો છો કે
અમિત દવે બેન લેખિતમાં કોઈ જાણ કરી છે કે મારાથી આ ભૂલ થઈ છે? આવી કોઈ લેખિતમાં કાગળ આપને આપવામાં આવ્યો છે? બે રૂપિયા લેખે.
હા, એટલે આપણે એ પણ સ્વીકારવું જોઈએ, કેમ કે એનો ભૂલ એની પોતાની ભૂલ છે, એને સ્વીકાર એને કર્યો છે અને લેખિતમાં કાગળ અમને આપેલો છે, એટલે એની પણ પોતાની ભૂલ છે. એટલે એના હૃદયની અંદર પણ એને એક વેદના હોય કે મારી આ ભૂલ છે, એ આ ભૂલના હિસાબે આ બધું થયું છે, એટલે એને પણ એની ભૂલ સ્વીકારેલી છે.
બેન, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ઉપર આપે જે રીતના ગઈકાલે આક્ષેપ લગાડ્યા હતા, બે રૂપિયા કહીને તમને ટાર્ગેટ બનાવે છે અને આખું ષડયંત્ર છે, તો હવે આ વાત તથ્ય આમાં વાતમાં કેટલું?
બેન, આપ માનો છો
આપણે આમાં એમ કહું છું કે ભૂલનો સ્વીકાર એને પોતાએ બધાએ કરેલો છે, તો આમાં આપણે બહુ ઊંડાણપૂર્વક ન પડીએ. કોઈ સમાજને આપણે આમાં લઈ આવવાની જરૂર નથી. પાટીદાર સમાજ સર્વ સમાજની સાથે સંકળાયેલો છે અને ત્યારે તો આ સમાજની પ્રગતિ અને આ દેશની પ્રગતિમાં એની પણ ભૂમિકા છે સમાજની.
બેન, પાટીદાર નેતા દિનેશ બાંભણિયા મેદાને આવ્યા છે અને એવું કહે છે કે મેયર પાટીદાર સમાજના દીકરી છે એટલા માટે એની સાથે આ આખું ષડયંત્ર કાવતરું કરવામાં આવ્યું છે, તો દિનેશ બાંભણિયાને તમે શું કહેવા માંગો છો?
બેન આપ
પાટીદાર સમાજે મેદાને ઉતરવું જોઈએ કે નહીં?
ના, હું કહું છું કે પાટીદાર સમાજ એ બધા સમાજની સાથે સંકળાયેલો સમાજ છે. ત્યારે આ મુદ્દો છે એ હું જાહેર જીવનમાં વર્ષોથી સંકળાયેલી છું. પાટીદાર તરીકે જ્યારે પાર્ટીએ મને અહીંયા એક તક આપેલી છે, ત્યારે આ તકને આપણે રાજકોટના વિકાસના કામની અંદર આપણે કેટલું કામ સારું કરી શકીએ. પણ હું કહું છું સમાજને આમાં એક ગેરમાર્ગે દોરવામાં આવી રહ્યો છે. મારા મનમાં પણ આવું કાંઈ છે નહીં. અને જ્યારે પણ હું જાહેર જીવનમાં સંકળાયેલી હતી અને અત્યારે પણ સંકળાયેલી છું, તો પહેલેથી હું પાટીદાર છું. પણ મને આમાં એવું લાગે છે કે સમાજને ખોટી રીતે દેર દોરવણી આમાં થતી હોય તેવું મને લાગે છે.
બેન આપ માનો છો કે પાર્ટીનો આંતરિક મુદ્દો ક્યાંક સમાજમાં ન આવવો જોઈએ?
એ જે પણ કાંઈ પ્રશ્ન હશે એનું પણ જ્યાં પણ રજૂઆત કરવાની થશે એની આપણે કરીશું. એટલે ખાસ વિનંતી એટલે કરું છું કે આમાં સમાજને ખોટી રીતે ટાર્ગેટ ન કરીએ આપણે, કેમ કે પાટીદાર સમાજની પણ ભૂમિકા દેશના વિકાસ માટે એની પણ ભૂમિકા છે. ક્યાંક ને ક્યાંક સમાજ આમાં પણ સારી ભૂમિકામાં સંકળાય, એટલે વ્યક્તિગત મુદ્દો આપણે આ લેવાની જરૂર નથી.